રાજ્યમાં ફરી એક વખત ઝડપાઈ છે લીલા ગાંજાની ખેતી. ત્યારે સુરેન્દ્રનગરના સાયલા વિસ્તારમાંથી ઝડપાયું ગાંજાનું વાવેતર. ત્યારે ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું છે. તો સાયલા તાલુકાના ગંગાજળ ગામેથી આ ગાંજાના છોડનું વાવેતર ઝડપાયું છે, જેમાં એસઓજીની ટીમે આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે એસઓજીએ લીલા ગાંજાના દસ છોડ સાથે રૂપિયા એક પોઈન્ટ ચુમ્મોતેર લાખનો લીલો ગાંજો ઝડપ્યો છે. ત્યારે ગભરુભાઈ ખાચરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે એસઓજીએ લીલા ગાંજાના વાવેતરને ઝડપી પાડ્યું છે સુરેન્દ્રનગરથી. ત્યારે રાજ્યમાં ફરી એક વખત લીલા ગાંજાની ખેતી ઝડપાઈ ગઈ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા વિસ્તારમાંથી આ ગાંજાનું વાવેતર ઝડપાયું, જેમાં ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ લીલા ગાંજાનું વાવેતર ઝડપાઈ ગયું છે. ત્યારે સાયલા તાલુકાના ગંગાજળ ગામેથી આ ગાંજાના છોડનું વાવેતર ઝડપાયું છે. ત્યારે એસઓજીની ટીમે પણ આરોપીની ધરપકડ કરી છે. ત્યારે એસઓજીએ લીલા ગાંજાના દસ છોડ સાથે રૂપિયા એક પોઈન્ટ ચુમ્મોતેર લાખનો લીલો ગાંજો ઝડપી પાડ્યો છે. ત્યારે ગભરુભાઈ ખાચરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.